નમસ્કાર દર્શક મિત્રો, નયા ભારત ન્યૂઝમાં તમારું હાર્દિક સ્વાગત છે. હું છું મંજરી શેરબાનુ. કિશનવાડીમાં દબાણ શાખાની કાર્યવાહીનો ફિયાસ્કો. તામઝામ પોલીસ બંદોબસ્ત સાથે પહોંચેલી ટીમ વિલા મોડે પરત ફરી. રસ્તા રેસમાં આવતા દબાણો દૂર કરવા પહોંચી હતી દબાણ શાખાની ટીમ. કાર્યવાહી પૂર્વે માપણી કરી, માર્કિંગ કરી નોટિસ પણ આપવામાં આવી હતી અને છેલ્લી ઘડીએ ટીડીઓ વિભાગના અધિકારીઓ પણ પાણીમાં બેસી ગયા. એક કલાક સુધી વિસ્તારમાં આટાફેરિયા કર્યા બાદ કાર્યવાહી સ્થગિત. પોલીસ બંદોબસ્ત, જેસીબી સહિતની વ્યવસ્થા છતાં પરિણામ શૂન્ય. એક દુકાનદારે ધમકી આપતા અધિકારીઓ કાર્યવાહી સ્થગિત કરી રવાના. Bureau report, Taufiq Shaikh.
જો ભાઈ, સાહેબ હોત ને હમણાં તો સાહેબે ઘસાડો બોલાવી દીધો હોત.
હા, તો કરો, ચાલુ કરો. હું ગભરાવાનું?
તો સરકારી જગ્યા છે.
પાછળ બે અધિકારી
હા.
ઇકોની પાછળ.
એમને બીક એવી લાગી, ખરેખર છોકરાને લઈને માર નાખે યાર, તો કેવી રીતે?
હવે ગરમીમાં છે ને એટલે થોડી તકલીફ આવે. ગરમી છે એટલે તકલીફ આવી જાય છે.
કોઈને વિકલ્પ મોકલો ને તો વીજળી આપણા હે વિકલપુર પેલા સાયરન કાઢી રહ્યા છે અધિકારીઓની ગાડીમાં. ના, એ કિશનવાડી છું, અહીંયા બબાલ ચાલી રહી છે.
હા, શું કહેશો, આજે કઈ જગ્યાએ?
આજરોજ આપણે વડોદરા શહેરમાં ગધેડા માર્કેટ ચાર રસ્તાથી ઠેકરનાથ સ્મશાન સુધીના રોડ પર રસ્તા રેસામાં આવતા દબાણો જે હોય કાચા પાકા એ દૂર કરવા માટે લોકોને જાણ કરી છે અને નોટિસ આપી છે. એટલે અઠવાડિયા 10 દિવસનો સમય આપ્યો છે એમને કે એમને જાતે દૂર કરી દેવાનું રહેશે.
શું કીધું એ લોકો?
એ લોકો દૂર કરવા સંમત છે. 2 દિવસનો સમય માગ્યો છે, એ લોકો 2-3 દિવસમાં કરી દેશે એમ.
કઈ પોલીસને સાથે રાખી?
વારસિયા પોલીસ સ્ટેશનના પોલીસ સ્ટાફને સાથે રાખી, પીઆઈ સાહેબને સાથે છે, એમને સાથે રાખીને આ પ્રોગ્રામ હાથ ધરેલ છે આજ.
શું નામ તમારું? નામ?
નામ કેયુર મિસ્ત્રી.
इस वीडियो को लाइक करें, हमारे चैनल को सब्सक्राइब कर बेल आइकन ज़रूर प्रेस करें।